dahod જિલ્લાના fatepura તાલુકામાં એક પેડ માં કે નામ અંતર્ગત આવો સૌ પર્યાવરણના જતન થકી રાષ્ટ્ર વિકાસમાં સહભાગી થઈએ થીમ હેઠળ આઈકે દેસાઈ હાઈસ્કૂલ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોરની અધ્યક્ષતા હેઠળ dahod જિલ્લાના 76માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. વૃક્ષ એક આશા અને ભારતીય સંસ્કૃતિમાં છોડને રણછોડ તરીકે માનવામાં આવે છે. હવા, પાણી અને જમીનનું પ્રદૂષણ, ભૂગર્ભ તળ ઊંડા જવા, અનિયમિત વરસાદ, પાણીની અછત અને ગરમીમાં વધારા જેવી કુદરતી આફતો પરિબળો પર્યાવરણ સામેના પડકારો છે. સરકાર દ્વારા યોજવામાં આવતો વન મહોત્સવ એક એવો કાર્યક્રમ છે જે વૈશ્વિક પર્યાવરણની સમસ્યાને નાથવા માટે શરૂ કરવામાં આવ્યો છે. સરકારશ્રીના વન વિભાગ વૃક્ષો, વન્યજીવો અને પ્રકૃતિ માટે નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યો છે. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ શ્રી જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોરે કહ્યું કે વૃક્ષો એ આપણા જીવન સાથે વણાયેલા છે. આપણા દાહોદના આદિવાસી ખેડૂતો વાર, તહેવાર કે પ્રસંગોમાં વર્ષોથી વૃક્ષોની પૂજા કરતા આવ્યા છે. વૃક્ષોનું જતન કરી તેની જાળવણી કરવી આદિવાસી ખેડૂતોની પ્રથમ ફરજ છે. આદિવાસીઓ માટે સરકારશ્રી અનેકો યોજના થકી ખેડૂતોની તમામ પ્રકારે મદદ કરવા માટે તત્પર રહી છે. વધુમાં તેમણે ઉમેર્યું કે દાહોદના તમામ ખેડૂત ભાઈઓ બહેનો પોતાના ખેતરો ફરતે ઓછામાં ઓછા 10 વૃક્ષ વાવી તેનું જતન કરે તે ખૂબ જરૂરી છે. આ માટે તમને જોઈએ એવા વૃક્ષો આપવા માટે સરકારશ્રીનો વન વિભાગ સદાય તત્પર રહ્યો છે. આપણે સૌ ભેગા મળી વન વિભાગ તરફથી મળતી આ સહાયનો લાભ મેળવી દાહોદની ધરતીને હજુ વધુ હરિયાળી બનાવવાની છે. zalod ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાએ જણાવ્યું કે વન વિભાગ નાનકડા બીજમાંથી વૃક્ષના અંકુરને ફૂટે એને નાના બાળકોની જેમ જતન કરીએ આપણા માટે તૈયાર કરે છે. એનો આપણે લાભ લઈ એક ખેડૂત તરીકેની આપણી જવાબદારી નિભાવવાની છે. આપણે વૃક્ષોનું જતન કરશું તો એ જ વૃક્ષો ભવિષ્યમાં આપણું જતન કરશે. તમામ પ્રકારે વૃક્ષો આપણને જરૂરી છે. વૃક્ષો આયુષ્ય સાથે આપણું આયુષ્ય જોડાયેલ છે. નિરોગી જીવન જીવવા માટે આપણી આસપાસનો વિસ્તાર હરિયાળો હોવો તે ખૂબ જરૂરી છે. fatepura ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારાએ આ પ્રસંગે કહ્યું કે આપણે આદિવાસી ખેડૂતો છીએ. જળ, જમીન અને જંગલની રખેવાળી આપણા હાથમાં છે. આપણે જમીનોના માલિકો થઈ અન્ય જિલ્લામાં મજૂરી કરવા જઈએ એ યોગ્ય નથી. આપણે આપણા જિલ્લામાં રહી આપણા જિલ્લાનો વિકાસ કરવાનો છે. તમામ ખેડૂતો વૃક્ષોની મહત્વ સમજે અને બહાર ગામ જવાનું છોડી દાહોદમાં જ રહી ખેતી કરી દાહોદની વર્ષો પહેલાંની સમૃદ્ધિ ફરીથી જીવંત કરી આપણા જિલ્લાને આગળ અને ઉપર લાવવા માટેના પ્રયત્ન કરીએ તે ખૂબ જરૂરી છે. સરકાર આદિવાસી ખેડૂતોની અનેક યોજના થકી આર્થિક અને યાંત્રિક સહાય કરી રહી છે. સાથે વન વિભાગ તરફથી તૈયાર છોડવા આપવામાં પણ આવે છે. આ પ્રસંગે સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે વન મહોત્સવ નિમિત્તે દાહોદવાસીઓને શુભેચ્છા સંદેશ પાઠવ્યા. મહાનુભાવોના વરદ હસ્તે જૂથ નર્સરી, વિકેન્દ્રિત પ્રજા નર્સરી યોજના હેઠળ લાભાર્થીઓને સહાય રકમના ચેક આપવાની સાથે dahod જિલ્લાના ગરબાડા અને લીમખેડા તાલુકાની ગ્રામ અને તાલુકા પંચાયતોને વિકાસના કામો માટે ચેક અર્પણ કરવામાં આવ્યા.
આ સાથે ફળાઉ રોપા વિતરણ અને સાગના ટિશ્યુ કલ્ચર રોપાનું વિતરણ પણ કરવામાં આવ્યું. આ ઉપરાંત સામાજિક વનીકરણ વિભાગ dahod અને વન વિભાગ બારિયાના ઉત્તમ કામગીરી કરનાર કર્મયોગીઓને પ્રશસ્તિ પત્ર પ્રદાન કરવામાં આવ્યા. વન મહોત્સવના કાર્યક્રમના અંતે મહાનુભાવો દ્વારા શાળા પટરાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વૃક્ષરથને લીલી ઝંડી આપવામાં આવી. આ વૃક્ષરથના માધ્યમથી છોડનું વિતરણ કરી પર્યાવરણના જતનનો સંદેશ સમગ્ર લોકો સુધી પહોંચાડવામાં આવશે. આ દરમિયાન વન સંરક્ષક શ્રી ધનપાલ, વિકાસ અને વ્યવસ્થા ગાંધીનગર, નાયબ વન સંરક્ષક શ્રી બ્રિજેશ ચૌધરી, મદદનીશ નાયબ વન સંરક્ષક શ્રી, પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી સહિત અન્ય પદાધિકારીશ્રીઓ, વન વિભાગના અધિકારી, કર્મચારીશ્રીઓ, શાળા સ્ટાફ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા. અહેવાલ કમલેશભાઈ પ્રજાપતિ, dahod જિલ્લા ચીફ.
zalod વિધાનસભાના MLA Shri મહેશભાઈ ભુરિયા આપણા fatepura તાલુકાના આંગણે આજે ઉપસ્થિત રહ્યા છે. તો 76માં વન મહોત્સવની ઉજવણીમાં પધારેલ છે. તો આપણે સમક્ષ બે વાતો ભુરિયા સાહેબ રજૂ કરશે. જી, આપનું નામ?
ગુજરાત સરકારના આજે dahod જિલ્લા કક્ષાના 76માં વન મહોત્સવ નિમિત્તે આજે fatepuraની ધરતી ઉપર આજે આપણો કાર્યક્રમ યોજવામાં આવેલ છે. રાજ્યના યશસ્વી અને લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે 30મી ઓગસ્ટ 2025ના દિવસે ખેડા જિલ્લાના ગલતેશ્વર મુકામે રાજ્ય કક્ષાનો વન મહોત્સવની ઉજવણી કરી અને જિલ્લા કક્ષાના કાર્યક્રમો કરવા માટે ખુલ્લો મૂકવામાં આવેલ છે. એના ભાગરૂપે આજે અમારા રાજ્યના વન વિભાગના વન સહાયક એવા ધનપાલ સાહેબ અને અમારા જિલ્લા પંચાયત dahodના પ્રમુખ કરણસિંહ ડામોર, fatepuraના લોકપ્રિય ધારાસભ્ય રમેશભાઈ કટારા સાહેબ અને ઉપસ્થિત અમારા સૌ સન્માનિત એવા અમારા પ્રાંત એ કે બાઠિયા સાહેબ અને નાયબ વન સંરક્ષક શ્રી બ્રિજેશ સાહેબ અને સૌ ઉપસ્થિત અમારા જિલ્લા પંચાયત સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા સભ્યશ્રીઓ, સૌ અમારા સંગઠનના સાથીઓ, સૌ સરપંચશ્રીઓ અને મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત અમારા ખેડૂત ભાઈઓ બહેનો અને વન પર્યાવરણ વિભાગના સૌ સન્માનિત કર્મચારીગણ અને સૌની ઉપસ્થિતિની અંદર તાલુકાના મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, સૌ સન્માનિત ભાઈઓ બહેનોની ઉપસ્થિતિની અંદર આજે 76માં વન મહોત્સવને કાર્યક્રમ અહીંયા કરી ખુલ્લો મૂકી અને વૃક્ષોનું વૃક્ષરોપણ કરી અને કાર્યક્રમ આજે અમારા ખેડૂત ભાઈ બહેનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રાજ્ય સરકારના વન પર્યાવરણ વિભાગ તરફથી વિના મૂલ્યે વૃક્ષોનું વિતરણ પણ કરવામાં આવેલ છે અને અમારા લાભાર્થી ભાઈ બહેનોને પણ રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના ચેક વિતરણનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. તો આજે dahod જિલ્લાનો 76મો વન મહોત્સવ કાર્યક્રમ સંપૂર્ણપણે હર્ષોલ્લાસ સાથે સંપન્ન કરવામાં આવેલ છે. અમારા રાજ્યની સરકાર અને જિલ્લાનો વહીવટીતંત્ર અને રાજ્યનો વહીવટીતંત્રનો આભાર માનીએ છીએ અને આપ સૌનો આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.